સરકાર દ્વારા જે શિક્ષકોની ભરતી કરવાની જાહેરાત કરવામાં આવી છે તેમાં એક પણ ઉમેદવાર ઓછો લેવામાં નહીં આવે જે ભરતીની પ્રક્રિયામાં પરિપત્ર બહાર પાડ્યો છે તે પરિપત્ર મુજબ જ સરકાર ભરતી કરશે ઉમેદવારોમાં ખોટી વિસંગતતા ન ફેલાય તે માટે કાળજી રાખવામાં આવી હોવાની વાત પ્રફુલ પાંસરિયાએ આજે ઉચ્ચારી હતી અત્યારે અમારો સ્પષ્ટ અભિગમ એ છે કે જ્યાં સુધી શિક્ષકોની ભરતી પ્રક્રિયા શરૂ છે અને એમાં ઘણી જગ્યાએ ટેકનિકલ બાબતો અન્યાય ન થાય એ હેતુ છે પંદર દિવસ દસ દિવસ મહિનો લેટ થયા છે કે અમુક પ્રક્રિયામાં થયું છે તો એ હેતુ સાથે એ સિદ્ધ કરવા માટે યાની કે બાળકોના શિક્ષણ ના બગડે હેતુ માટેનો આ નિર્ણય હતો આમાં કોઈ જે સરકારે પહેલી જ વાત કરું સરકારે જે સ્પષ્ટતા હજી કરું છું જે ઉમેદવારોની અમારી ભરતીની જાહેરાત છે એમાં એક પણ શિક્ષક જે અમે આંકડાઓ આપ્યા છે એમાંથી ઓછા લેવાના નથી આ સ્પષ્ટતા મેરી અથવા તો ઉંમર કે જે થોડું ઘણું બાંધકોડ થાય તો પછી આવા નિર્ણય ના કરવા પડે અમે સ્વીકારી છે ઘણી જગ્યાએ અમને ઉમેદવાર પ્રાપ્ત થયા નથી પણ એ વિચારણા માટે એ પ્રક્રિયા માટે મહિનો બે મહિના તો સમય જશે ને એ મહિના બે મહિના વચ્ચે જ્યાં જરૂર હોય ત્યાં નિવૃત્ત શિક્ષકને પરિપત્ર કર્યો હતો પરંતુ કેન્સલ એ અમને જ્યારે અમને જ્યારે ઉમેદવારો જે વિષયની અંદર કે જે શિક્ષકો માં નથી મળ્યા એ નિયમ અનુસાર અમે વિચારણા કરીશું નિર્ણ અધિકારી કક્ષાએ નિર્ણય સરકાર ના હોય અધિકારી હોય કે મંત્રી હોય કોણે છે એવું ધ્યાન દઉં થેન્ક યુ આભાર ભાર થેન્ક યુ